ડીસામાં રાત્રે રેતીની ચોરી, સ્થાનિકો તંત્રની કાર્યવાહી માટે અપીલ. ડીસાની બનાસ નદીમાંથી રાત્રિ દરમિયાન રેતીની હેરાફેરીનો મુદ્દો ઉઠ્યો છે. GJ 02 ZZ 2356 નંબરના ડમ્પર ચાલકે રોયલ્ટી વગર રેતી ભરીને 7:30ની આસપાસ ડીસાથી રાજસ્થાન તરફ જવા રવાના કર્યા. સ્થાનિકોનું કહેવું છે કે સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોવાને કારણે ડમ્પર ચાલકો બેફામ બની રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોમાં કુંપટ ગામથી કાચા માર્ગ પરથી પ્રસાર કરીને રેતી ભરી ટ્રક રાજસ્થાન મોકલાતા સ્પષ્ટ જોવા મળે છે, જેમાં ડમ્પર ચાલકે કબૂલાત પણ કરી છે કે રોયલ્ટી વગર અમે આ રેતી ભરીને લઈ જઈ રહ્યા છીએ, અમને માફ કરશો, આવું કામ બીજી વખત નહીં કરીએ એવી ખાતરી આપી હતી. લોકોને તાત્કાલિક માંગ કરી રહ્યા છે કે ડમ્પર ચાલકો ઝડપી પકડવામાં આવે, રોયલ્ટી તપાસ હાથ ધરવામાં આવે, હાઈવે અને સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ ઝડપથી કરવામાં આવે. સ્થાનિકો જણાવે છે કે જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો ડમ્પર ચાલકો બેફામ બનીને રેતીની ચોરી ચાલુ રાખશે. અહેવાલ પ્રહલાદ સિંહ દરબાર, bureau report, Central Bharat News.